હાલો મિત્રો, જય રામાપીર, જય દ્વારકાધીશ. ટૂંક સમય પહેલાં આપણા વરલ ગામની અંદર શૂટિંગ બન્યું હતું. રામજી મંદિરેથી લઈને આપણે એમ કહેવાય કે સામે જે આંબો છે નેરા પાસે ત્યાં સુધીની અંદર, અને એ શૂટિંગનું જે આજે આપણે ગીત હતું એ ગીત આપણે અત્યારે આવી ગયું છે. ગીતનું નામ છે ક્યારે થશે આપણી મુલાકાતો. આવું ભરતભાઈ ડાભીએ ગીત બનાવેલું છે અને એ ગીત અત્યારે હાલ યુટ્યુબ ચેનલની અંદર આવી ગયું છે અને યુટ્યુબ ચેનલ છે ભરત ડાભી ઓફિશિયલ વરલ, એટલે એ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
એક્શન.
અને આ મિત્રો જોવું હોય તો ભરત ડાભી ઓફિશિયલની અંદર સર્ચ મારો એટલે આ ગીત જોવા મળશે.
ઓકે, રેડી. તમામ રેડી.
કરવાના છે આપણે અહીંયા સ્ટુડિયોમાં,
તો આવા જ ગીતો માટે
તો આપણું શું પેમેન્ટ રહેશે?
ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
One two three action. હાલા બે ગાય ગા.
આપણે ભાઈના ભાઈનું પેમેન્ટ કયો ને
આ બાજુ જોતી જોતી ઓગેશભાઈ બાજુ નીકળ.
બે કરવાના છે, તો એક દિવસ આવીએ ને કરાવી નાખીએ, બરોબર?
ફરી વાર. કેમ હાલે તો વાડીએ જતો આમ કેમ હાલતા ગાય ગા?
કરું હું તમને ફોન, બરોબર? નક્કી કરીને.
એમ ગાય ગા આ બાજુ જોતી જોતી.
હું આમ કરતી હલાવતી એક આમ ને પકડાય.
નો ભેગું થાય.
હા, હાલો, હાથ પકડો. એક ને એક એક્ટિંગ બીજી વાર હોય તો એમાં સામું જોવે નહીં. ઓકે, યસ, આવો. હજી એક વાર જોવો. યસ, નીકળી જાવ. હાલો, ફ્રેમમાં.
તો હા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલ નેજાધારી ઓફિશિયલને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જ વિડીયો તમને મારી ચેનલની અંદર મળતા રહેશે. અને હા મિત્રો, આવા સારા ગીત બનાવવા છે, સારા ઓડિયો, સારા વિડીયો કરાવવા છે, તો જેમ બને તેમ ક્વોલિટીમાં કામ કરાવવું છે તો આ તમારે ક્યાંય નથી જવાનું, જવાનું રહેશે એસકે ડિજિટલ વેગડ ભાવનગર, જેની અંદર આપણે સ્ટુડિયોની અંદર બહુ સરસ એવા કામ કરીને આપના ભાઈશ્રી આપે છે. તો કોઈ પણને સારા એવા વિડીયો બનાવવા છે, સારા એવા ઓડિયો વર્ક કઢાવવા છે તો ક્યાંય નથી જવાનું, મુલાકાત લો એસકે ડિજિટલ વેગડ ભાવનગર. જય રામાપીર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આવા જ વિડીયોની માટે.